યુએઈમાં ભારતીય સમુદાયે યોગ દિવસની ઉજવણી માટે જાણીતા સ્થળોએ યોગ સત્રો યોજ્યા. આવતી એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસની તૈયારી તરીકે યુએઈમાં વસતા ભારતીય સમુદાયે દેશના જાણીતા સ્થળોએ યોગા સત્રોનું આયોજન કર્યું છે. દુબઈ અને શારજાહના બુર્જ ખલીફા પ્રોમેનાડ, અલ મજાહ વોટરફ્રન્ટ અને અન્ય લોકપ્રિય સ્થળોએ યોજાયેલા કાર્યક્રમોમાં વિવિધ દેશોના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય શારીરિક અને માનસિક આરોગ્ય, એકતા અને સંસ્કૃતિને સુમેળને પ્રોત્સાહન આપવાનો છે. ભારતીય સમુદાયના સંગઠનો અને સ્થાનિક યોગ સંસ્થાઓએ મળીને આ યોગ સત્રોનું આયોજન કર્યું છે, જેમાં દરેક જાતિ અને દેશના લોકો માટે ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે. યોગાભ્યાસમાં જોડાયેલ ભાગીદારોનું કહેવું છે કે આવા પ્રખ્યાત સ્થળોએ યોગ કરવાનો અનુભવ અનોખો અને યાદગાર રહ્યો છે. સાથે જ યોગની વૈશ્વિક લોકપ્રિયતા અને મહત્વ પણ ઉજાગર થયું છે. સ્થાનિક પ્રશાસન અને સંસ્થાઓ દ્વારા પણ આ કાર્યક્રમોને પૂરતું સમર્થન મળ્યું છે, જે ભારત અને યુએઈ વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નજીક આવતા એક ધરતી પર એક આરોગ્યનો સંદેશ વધુ વ્યાપક રીતે ફેલાઈ રહ્યો છે. યુએઈમાં ભારતીય સમુદાયની ઉત્સાહભરી ભાગીદારી યોગની વિશ્વવ્યાપી એકતા અને આરોગ્ય માટેની ભૂમિકા દર્શાવે છે.